નમસ્કાર મિત્રો, હું આપનો D.P. JOGRANA. અત્યારે આપણે ઊભા છીએ ચોટીલા તાલુકાના મોરસલ ડેમ ઉપર. આજે ગોકુળ આઠમ એટલે કનૈયાનો જન્મદિવસ. પહેલાં તો જન્માષ્ટમીની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. ખાસ કાલ શીતળા સાતમના આઠમનો વરસાદ ચોવીસ કલાકમાં આટલું આ ડેમ ભરાઈ ગયું છે. પણ આ કુદરતની મહેર છે, આ કુદરત ધારે એ કરી શકે છે. જો આટલું પાણી સરકારને ભરવાનું કીધું હોય તો કરોડો રૂપિયાના બિલ બનાવે, છતાંય આટલું ડેમ ભરી ન શકે. પંદર પંદર વર્ષથી આ સરકાર વાતો કરી રહી છે, માત્ર પાઇપલાઇન નાખવું છે, નર્મદાનું પાણી આવવાનું છે. પંદર વર્ષથી હજી ડેમ નથી ભરવાનું. આ કુદરતે ખાલી બાર કલાકની અંદર આ ડેમ ભરી દીધું છે. પણ મારે એટલું જ કહેવું છે કે વર્ષે નક્ષત્ર મઘા તો થાય ધનના ઢગા. એટલે આ મઘા નક્ષત્ર એટલું બધું એમ કહેવાય છે કાસું સોનું વરસ્યું હોય અને ખેડૂતોમાં આનંદની લાગણી છે. પણ બહુ મથે માનવી ત્યારે વીઘો જમીન માણ પવાય, પણ રઘુવીર રીતે રાજડા ત્યારે નવખંડ લીલું થાય. આ તમે જુઓ, કરોડો રૂપિયા દેતા આટલું પાણી ન મળે. એ આ ડેમ અત્યારે ખાલી એક ફૂટ દોઢ ફૂટ ખાલી રહ્યું છે મોરસલ ડેમ. હવે આ ટૂંક સમયમાં ડેમ ઓવરફ્લો થશે અને ફરતા તમામ ખેડૂતોના સિંચાઈનું પાણી મળી રહેશે. કુવાના તળ ઉપર આવી છે, ખેડૂતો બે સિઝન આરામથી લઈ શકશે. ત્યારે મારે ચોટીલાવાળી માં ચામુંડાને અને દ્વારકાધીશને આજ પ્રાર્થના કરવી છે, હે દ્વારકાના નાથ, આ જગતના તાત એવા ખેડૂતોને આ સિંચાઈનું પાણી મળ્યું છે, પણ સારી ઉપજ આવે અને સારા ખેડૂતોને ભાવ મળે એવી હું આ તારા જન્મદિવસ માટે હું આ બધા ખેડૂતો વતી પ્રાર્થના કરું છું. જય દ્વારકાધીશ.